કરુણા થઈ રાજા ધીરે ધીરે મોટા થયા પરીક્ષિત રાજાના લગ્ન ઇમરાવતી નામની કન્યા સાથે થયા છે એક દીકરાનો જન્મ થયો નામ પડ્યું જન્મ જઈ છ એક માસ સમય થયો ધર્મરાજે જતા જતા દ્વારિકા નાથને પૂછેલું પ્રભુ અસ્થિના ગાદી તો મળી પણ ગાદી મળ્યા પછી જીવનમાં શાંતિ કેમ નથી ભગવાને કીધું ધર્મરાજ લૂટીને લીધેલું મારીને લીધેલું જૂટવીને લીધેલું પડાવીને લીધેલું દુખી કરીને લીધેલું એ બધું જીવનમાં શાંતિ આપે મહેનત અને પુરુષાર્થ કર્યા પછી જો જીવનમાં શાંતિ નથી મળતી આ તો ક્યાંથી શાંતિ આપે કરુણા થઈ અને સમય જ્યાં વ્યતીત થયો છ એક માસ નો સમય થયો ભગવાને ધર્મરાજને ને કીધું ધર્મરાજે ભીમને બોલાવ્યા અને ધર્મરાજે અર્જુનને બોલાયા ભાઈ એક વિનંતી છે દ્વારિકા જાઓ છ એક માસ થી કોઈ સમાચાર નથી અને કહ્યું ને આખી જિંદગી સાહેબ જે તમારું ધ્યાન રાખે ને એનો અંત સમય આવે આપણી પણ ફરજ છે કે આપણે પણ એનું ધ્યાન રાખવું અને કઉ ને કઈ નહીં આપો કઈ બધું જ ચાલશે કેવલ વ્યક્તિને તમારી તબિયત કેમ છે ખાધું કે નહીં પીધું કે નહીં

અને ભાગવતજીની કથા સમજાવી જીવનમાં જ્યારે જ્યારે જેટલા દિવસો સારા જાય અને જેટલાય પાસા એ સરવા પડે ત્યારે સમજો કે ભગવાનની કૃપાને પરમાત્મા નું બળ તમારી સાથે છે અને જે દિવસથી પરિસ્થિતિ વિકટ થાય ને પાડેલા પાસા બધા ખોટા પડે ત્યારે સમજવાનું ઈશ્વરે કર્મના દંડની શરૂઆત કરી છે અને જ્યાં અર્જુન દ્વારિકાના પાદર માંથી નીકળ્યા જ્યાં ખંભાલિયામાં આવ્યા રસ્તામાં કાબાઓએ અર્જુનને લૂંટી લીધો કે છે બે ધનુ વહી વાત એ સાથી સાહેબ ઘરમાં અમુક વ્યક્તિ હોય છે ને વખતે ઘરનું ઐશ્વર્ય જુદું હોય છે અમુક ના ગયા પછી ઐશ્વર્ય જતું રહે છે ઘણા નથી કેતા કે દાદા હતા ત્યાં સુધી બધું હતું અને દાદા ગયા એક વર્ષમાં ધીરે ધીરે બધું સમેટાઈ ગયું છે ધર્મરાજ ચિંતિત થયા રાત્રિના સમયે ધર્મરાજ નિંદર આવી નહીં ધર્મરાજ ને અપસુકન થવા મળ્યા રાતકાલ નો સમય થયો અર્જુન પધાર્યા સ્વરૂપના દર્શન કર્યા ધર્મરાજે કહ્યું ભાઈ તારા સ્વરૂપનું તારું દિવ્ય તેજ ક્યાં ગયું તારું ગાંડી ક્યાં ગયું અર્જુન સ્નાન કર્યા વગર જડપાન તો કર્યું નથી ને સંધ્યા કર્યા વગર ભોજન તો કર્યું નથી ને માં કુશળ છે આપણા સર્વ ત્યાગ કર્યો છે અને કહ્યું ને ભાઈ વ્યક્તિ હોય ત્યારે વ્યક્તિની કિંમત ના થાય વ્યક્તિ ના હોય ત્યારે વ્યક્તિની કિંમત થાય

હસ્તિના ગાદી પાંડવો એ ને આપી પાંચે પાંડવ ને દ્રૌપદી હસ્તિના પૂર છોડવાની તૈયારી કરી અને તમે જુઓ ઘરમાં અમુક વ્યક્તિ જતી રહે ને પછી ઘરના લોકો એનું જીવન ગમે તે રીતના પૂર્ણ કરે છે